શક્તિપીઠ યાત્રાધામ પાવાગઢમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. પાવાગઢમાં ધુમ્મસભર્યું વાતાવરણ, વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ધુમ્મસભર્યા વરસાદી વાતાવરણમાં ભક્તોએ મહાકાળી માતાના દર્શન કર્યા. આહલાદક દ્રશ્યો અને વાતાવરણના દ્રશ્યો વચ્ચે ભક્તોનું ઘોડાપૂર છે તે શક્તિપીઠ પાવાગઢ ધામ ખાતે જોવા મળી રહ્યું છે. ભક્તોએ માતાજીના દર્શન કરવા રોપવેમાં બેસવા માટે લાંબી કતારો લગાવી હતી. મા કાલિકાના દર્શન કરવા માટે રેનકોટ અને છત્રી સાથે પ્લાસ્ટિક વીંટીને ભક્તોએ દર્શન કરવા ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ વરસાદના કારણે પાવાગઢમાં નયનરમ્ય વાતાવરણનો નજારો જોવા મળ્યો હતો. ભક્તો છે તે આ ઠંડીમય વાતાવરણમાં માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.